અચ્છા, મારી ચેલેન્જ તમે સ્વીકારો છો મનસુખભાઈ?
અરે હું લેખિત આપને, તું મોટો ટોપી હોય તો મને લેખિતમાં આપ.
અરે મનસુખભાઈ, સભ્યતાથી વાત કરો, આટલા બધા કા રઘવાયા થયા છો?
અરે સભ્યતા, અરે હું કહું લેખિતમાં આપણે બીજું શું વાત કરું?
તમારા ગામડામાં ઓલો આખલો બધી બાજુથી પકડાઈને રખવાયો થાય એમ બાપા તમે શા માટે રઘવાયા થયા છો?
અરે ગુનેગારને છોડવા માટે કેજરીવાલ સભા કરી વ્યાજબી છે
ચૈતરભાઈ પર
હા, લ્યો હું જવાબ આપું હવે.
પ્રજાના હિતમાં બેફામ ગાળો બોલવી કેટલી વ્યાજબી છે?
કે તમે ચૈતર વસાવાની ભીલિસ્તાનની માંગણીને સપોર્ટ કરો છો?
ભવિષ્યમાં જરૂર પડશે સરકારને અને સમાજને તો ભીલિસ્તાન પણ બનશે, પણ બંધારણ જોયા જાણ્યા વાંચ્યા વગર મોટી મોટી બડાઈ મારવી ટીવીમાં એ તો હવે સાંસદ જેવા વ્યક્તિને સારું ન લાગે, વાંચી લેવું જોઈએ.
મેં કાચના ગ્લાસથી ચૈતર વસાવાની જેમ કોઈને મારતો નથી.
માઇનિંગ ચાલે છે,
તમે મને લેખિત આપો.
અનલીગલી ધંધા તમારી રહેમ નજર નીચે ચાલે છે. જો ન ચાલતા હોય તો તારીખ આપો, રાજુ કરવા અનલીગલી ધંધા એક કરતા વધારે બતાવું.
અરે ભાઈ, તમે ઉલ્લુ બનાવવાની વાત
ન્યૂઝ રૂમ ના માધ્યમથી હું રાજુ મનસુખભાઈ ને હું આવતીકાલે જગ્યા પર લઈ જવા તૈયાર છું.
અમારા અમા
મનસુખભાઈ ચેલેન્જ સ્વીકારે છે?
હું જગ્યા હું દિલ્હી છું. હું આમ આદમી પાર્ટીના નેતાઓને કહું કે ચૈતર વસાવા ભીલિસ્તાનની માંગણી તમે સપોર્ટ કરો છો? આ અલગતાવાદી લોકોને તમે સપોર્ટ કરો છો? ભીલિસ્તાનના નેતાને પૂછું છું, કેજરીવાલને પણ પૂછું છું, ઈસુદાન ગઢવીને પણ પૂછું છું અને ગોપાલ ઇટાલિયાને પણ પૂછું છું કે તમે ચૈતર વસાવાની ભીલિસ્તાનની માંગણીને સપોર્ટ કરો છો?
રાજુભાઈ,
ભીલિસ્તાનની મુવમેન્ટને સપોર્ટ કરો છો?
રાજુભાઈ,
હા, લ્યો હું જવાબ આપું હવે.
હા.
ભાઈ, ભારત દેશનું સંવિધાન જોયા જાણ્યા કે વાંચ્યા વગર આપણે બોલીએ ને તો આવો લોચો થાય. દેશ આઝાદ થયો ને ત્યારે અત્યારે છે એટલા રાજ્યો નતા.
હમ
નાગાલેન્ડ બન્યું, મણિપુર બન્યું, સિક્કિમ બન્યું.
હમ
ગુજરાત રાજ્ય દેશ આઝાદ થયો ત્યારે નહોતું, તો ગુજરાત પણ બન્યું.
હમ
છત્તીસગઢ નહોતું, છત્તીસગઢ બન્યું. ઝારખંડ નહોતું, ઝારખંડ બન્યું.
હમ
તો સમય સંજોગ પરિસ્થિતિ પ્રમાણે અનેક રાજ્યો બન્યા છે અને ભવિષ્યમાં જરૂર પડશે સરકારને અને સમાજને તો ભીલિસ્તાન પણ બનશે. પણ બંધારણ જોયા જાણ્યા વાંચ્યા વગર મોટી મોટી બડાઈ મારવી ટીવીમાં એ તો હવે સાંસદ જેવા વ્યક્તિને સારું ન લાગે, વાંચી લેવું જોઈએ.
તો આવતીકાલે તમે આવતી આવતી આવતીકાલે તમે
મનસુખભાઈ, ગોપાલભાઈ જોડાયેલા છે, સાંભળજો.
ઉત્તરાખંડ કેવી રીતે બન્યું?
જાહેરાત કરો, હા, ડેડિયાપાડામાં જાહેરાત કરો કે ચૈતર વસાવા ના ભીલિસ્તાનને અમે સપોર્ટ કરીએ છીએ એવું તમે આવતીકાલે જાહેરાત કરો.
ઝારખંડ, ઉત્તરાખંડ, છત્તીસગઢ કેવી રીતે બન્યું? ભાઈ, એ તો સરકારનો વિષય છે.
અરવિંદ અરવિંદ કેજરીવાલને કહો કે ભીલિસ્તાનનો જે માંગ છે ચૈતર વસાવાને ને ડેડિયાપાડા ઈસ્ટના એમને સપોર્ટ કરે.
જવાબદાર વ્યક્તિએ નિવેદન આપ્યું હોય તો ઠીક છે, પણ મહત્વની વાત એ છે કે આજે આજે પોલીસને
મેં મેં કોઈને માર્યા નથી. ચૈતર વસાવાએ ઓગણીસ જેટલા આવા ગુના કર્યા છે. ફોરેસ્ટના અધિકારીને ઘરમાં બોલાવીને માર્યા છે. મેં મનસુખ વસાવા કોઈને ઘરમાં બોલાવીને માર્યા નથી, કોઈ કર્મચારીને માર્યા નથી. હા, બોલ્યો હશે પ્રજાના હિતમાં.
પ્રજાના હિતમાં બેફામ ગાળો બોલવી કેટલી વ્યાજબી છે? આજે માઇનિંગ ચાલે છે,
મેં કાચના ગ્લાસથી ચૈતર વસાવાની જેમ કોઈને મારતો નથી, જંગલ ખાતાના અધિકારીને મારતો નથી.
ન્યૂઝ રૂમના માધ્યમથી એક મિનિટ, ન્યૂઝ રૂમ ના માધ્યમથી હું રાજુ કરપડા મનસુખભાઈને ચેલેન્જ કરું છું.
અમારા અમારા ભાજપના કાર્યકર્તા ક્યારે કોઈ એવું નથી કીધું કે ગાડિયા ભાડા લઈને તૂટી પડીશું.
માઇનિંગ ના ધંધા બંધ કરાવવા મનસુખભાઈ મારી સાથે આવે તો માઇનિંગ ના ધંધા હું ત્યાં બતાવું જે બેફામ ચાલે છે.
લાવો લાવો મને લાવો, મને લેખિત મોકલો, તમે મને લેખિત મોકલો.
ન્યૂઝ રૂમ ના માધ્યમથી રાજુ કરપડા ચેલેન્જ કરે છે.
તમારામાં હિંમત હોય ને, તમારામાં હિંમત, મને લેખિત મોકલો.
મનસુખભાઈને હું આવતીકાલે જગ્યા પર લઈ જવા તૈયાર છું. મનસુખભાઈ ચેલેન્જ સ્વીકારે છે?
હું જગ્યા, હું દિલ્હી છું, આ ખોટી વાળી તો આજે નહીં કરું, હું દિલ્હી છું, મને લેખિત મોકલાવો.
મનસુખભાઈ તારીખ આપે એ તારીખે રાજુ કરપડા આવવા તૈયાર છે.
મનસુખભાઈ તારીખ આપો, રાજુ કરપડા તૈયાર છે તમારી સાથે આવવા.
અરે તમે મને લેખિતમાં મોકલાવો, મને રૂબરૂ આવવાની જરૂર નથી, મારે રૂબરૂ આવવાની જરૂર નથી, તમે તમે મને લેખિત આપો.
અનલીગલી ધંધા કાયદા વ્યવસ્થાની વાત કરનાર સાંસદને ચેલેન્જ આપું છું. અનલીગલી ધંધા તમારી રહેમ નજર નીચે ચાલે છે, જો ન ચાલતા હોય તો તારીખ આપો. રાજુ કરપડા અનલીગલી ધંધા એક કરતા વધારે બતાવશે.
અરે ભાઈ, તમે ઉલ્લુ બનાવવાની વાત નહીં કરો, બેવકૂફ બનાવવાની વાત નહીં કરો, તમે મને લેખિતમાં આપો, લેખિતમાં આપો, હિંમત હોય તો.
તારીખ આપો મનસુખભાઈ. મનસુખભાઈ તારીખ આપો. જાહેરમાં જાહેરમાં આપણે સ્થળ પર જઈએ, તારીખ આપો. તમે ક્યારે ફ્રી હશો?
અરે મને લેખિતમાં આપો ને,
પ્રજા હિત માટે, રાષ્ટ્રના હિત માટે, રાજ્યની તિજોરીની રક્ષા કરવા માટે હું તમને વિનંતી કરું છું.
પ્રજાહિત માટે હોય તો તમે લેખિતમાં આપો. બોલી શું વગાડો છો તમે? હું હું દિલ્હી છું, મારું પાર્લામેન્ટ ચાલે, હું નહીં આવી શકું, તમે મને લેખિતમાં આપો.
મનસુખભાઈ વસાવાને હું વિનંતી કરું છું.
આ મોબાઈલ પર ઓનલાઈન વોટ્સઅપ કરો મને,
મનસુખભાઈ લેખિતમાં તો બહુ બધા પત્ર વ્યવહાર કર્યા, બહુ બધા પત્ર વ્યવહાર કર્યા લેખિતમાં.
મને તમે લેખિતમાં આપો. અમારા મુખ્યમંત્રી લેખિત આવતાની સાથે તરત પગલા લે છે.
બચુભાઈ ખાબડ વિશે શું કહો છો? બચુભાઈ ખાબડના દીકરાએ પચીસો કરોડના કૌભાંડમાં નામ આવ્યું હતું.
કાનૂની એની સામે એની સામે કાનૂની કાર્યવાહી થઈ કે ના થઈ?
ખરેખર બચુભાઈ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ? બચુભાઈ વિરુદ્ધ થવી જોઈએ કે ના થવી જોઈએ?
એની સામે કાનૂની કાર્યવાહી થઈ. ભાજપ સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલ કોઈને છોડતા નથી.
મનસુખભાઈ, અચ્છા, મારી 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 પ્રજા હિતમાં ચેલેન્જ તમે સ્વીકારો છો મનસુખભાઈ?
નહીં, મનસુખભાઈ બચ્ચુભાઈનું પૂછે છે, બચ્ચુભાઈના છોકરાઓનું નહીં. એ બચ્ચુભાઈનું પૂછે છે કે બચ્ચુભાઈના છોકરાઓ, બચ્ચુભાઈ ઉપર કાર્યવાહી થઈ કે નહીં, એનો જવાબ આપો રાજુભાઈને તમે.
જે ગુનેગાર આવતા હોય એમની સામે કાનૂની કાર્યવાહી થઈ કે નહીં?
પ્રજા હિતમાં માઇનિંગના ગેરકાયદેસર ધંધા બંધ કરાવવા મનસુખભાઈ આવવા તૈયાર છે?
જે પણ જે પણ ફરિયાદોમાં જેના નામો આવતા હોય એમની સામે કાનૂની કાર્યવાહી થઈ કે નહીં થઈ?
મારી ચેલેન્જ મનસુખભાઈ સ્વીકારે છે? પછી એ કાનૂની કાર્યવાહી બચુભાઈ ખાબડ પર કેટલી થઈ એની ચર્ચા કરીએ.
કોઈ પણ હોય, આ કોઈ પણ તમે આ આ ચૈતરભાઈ કાયદો હાથમાં લઈને વાત કરે છે, ચૈતરભાઈ ગમે તેને મારી દે છે, ચૈતરભાઈ ફોરેસ્ટના અધિકારીને મારી દે છે, તો એને એને કાનૂની લડાઈ લડવા દો ને.
તમે પાર્લામેન્ટમાંથી ક્યારે
હું કામ કેજરીવાલને સભા કરાવો છો?
તમારે
આમાં આમાં ગુનેગારને છોડાવવા માટે કેજરીવાલ સભા કરે?
ભારતીય જનતા પાર્ટીના આદેશથી જૂઠા કેસો
ગુનેગારને છોડાવવા માટે કેજરીવાલ સભા કરે વ્યાજબી છે?
ચૈતરભાઈ પર
લડો ને કાનૂની લડાઈ.
ચૈતરભાઈથી ચૈતરભાઈથી ડરેલી ભારતીય જનતા પાર્ટી એના સાંસદો ચૈતરભાઈથી ડરી ગયા છે એટલે એક પછી એક જૂઠા કેસો કરાવી રહ્યા છે,
ચૈતરભાઈ કોઈ કોઈ કેમ કોઈ ડરી નથી ગયા, ડરી ગયા, બે બકરા બની ગયો છે ચૈતરભાઈ. ચૈતરભાઈ તમારો વચ્ચે મારતો થઈ ગયો.
ડરી ગયા છે. અચ્છા, મારી ચેલેન્જ તમે સ્વીકારો છો મનસુખભાઈ?
અરે હું લેખિત ના આપને, તું મોટો ટોપી હોય તો મને લેખિતમાં આપ.
મનસુખભાઈ, હું સ્થળ પર લઈ જવા તૈયાર છું, ચેલેન્જ સ્વીકારો છો તમે?
અરે સર પણ મને લેખિતમાં આપને ભાઈ તું.
અરે મનસુખભાઈ, સભ્યતાથી વાત કરો, આટલા બધા કા રઘવાયા થયા છો?
અરે સભ્યતા, અરે હું કહું લેખિતમાં આપે, બીજું શું વાત કરું?
તમારા ગામડામાં ઓલો આખલો બધી બાજુથી પકડાઈને રઘવાયો થાય એમ બાપા તમે શા માટે રઘવાયા કહો છો ઉંમરને આધીન બોલો છો.
અરે રઘવાયા રઘવાયા તો આમ આદમી પાર્ટીના લોકો થયા છે. રઘવાયા છે ને આમ આદમી પાર્ટીના લોકો થયા છે.
આમ આદમી પાર્ટી આવવાથી જેવી રીતે ગંભીરા બ્રિજમાં પેલો ટ્રક હજુ સુધી લટકે છે ને, એવી રીતે ભારતીય જનતા પાર્ટીના આદિવાસી પક્ષના નેતાઓ લટકી પડ્યા છે.
એ એ એ ગંભીરા બ્રિજ વર્ષો પહેલા કોંગ્રેસના સમયે બન્યો તો, આ ગંભીરા
મનસુખભાઈ
મનસુખભાઈ, એવી વાત
બ્રિજ
મનસુખભાઈ તમે
ના કરશો.
કોંગ્રેસના સમયે બન્યો તો.
નહીં નહીં, કોંગ્રેસની સરકાર વહી ગઈ એના પાંત્રીસ વર્ષ થઈ ગયા. તમે કોંગ્રેસના સમયે મેન્ટેનન્સની જવાબદારી સરકારની નથી?
અરે સરકાર જે જે આવે તેટલો સરકાર બધું કરે છે.
નહીં નહીં નહીં, આવી ખોટી વાત નહીં ચલાવી લો મનસુખભાઈ, પ્લીઝ આવી ખોટી વાત ના કરશો.
હું ન્યૂઝ રૂમના માધ્યમથી મનસુખભાઈને એક પ્રશ્ન વિનંતી કરીને પૂછું છું કે ખરેખર જે બચુભાઈ ખાબડના છોકરા ઉપર કાર્યવાહી થઈ, પણ જે તિજોરીની જવાબદારી અને તિજોરીની ચાવી બચુભાઈ ખાબડને આપી હતી, એ બચુભાઈ ખાબડ પર કાર્યવાહી થવી જોઈએ, હા કે ના માં જવાબ આપે.
હમ
જો મારી વાત છે, કાયદામાં જે આવતો હતી તો સરકાર કરે છે. કાયદાના આમાં ગુનામાં આવતો હોય સરકાર કોઈને નથી છોડતી. એમાં ચૈતર વસાવા આવતો હોય કે કોઈ બી આવતો હોય, સરકાર નહીં છોડે.
અચ્છા, સરકાર તો એને નહીં છોડે, બળાત્કારીઓને છોડ દે છે. નીચેની કોર્ટમાં બચુભાઈ ખાબડના છોકરાઓને જામીન મળી ગયા એ વિશે શું કહો છો?
ના, કોઈને નહીં, અધિકારી અધિકારીને પણ નહીં છોડે, અધિકારીને પણ નહીં છોડે, ભાજપ વાળાને પણ નહીં છોડે, ગુનેગાર બનતા હશે તો.
નીચલી નીચલી કોર્ટમાં બચુભાઈ ખાબડના દીકરાઓને જામીન મળી ગયા, જેમાં આજીવન કેદની સજાની જોગવાઈ છે.
તમે બચુભાઈ ખાબડની વાત, ચૈતર વસાવાની વાત કરો ને, ચૈતરભાઈ ચૈતરભાઈને કાનૂની દ્રષ્ટિએ છોડાવો તમે. ધારિયા પાડિયા ઉતરીને ધારિયા પાડિયા ઉતરીને ટોળા ખાઈ લાવીને કલેક્ટર કચેરીને ઘેરાવો કરીશું આવી ધમકી અપાય?
છૂટશે સરકાર સરકાર પોતાનો પક્ષ મૂકવાથી ભાગી રહી છે. સરકાર સરકાર પોતાનો પક્ષ મૂકવાથી ભાગી રહી છે. મનસુખભાઈ, તાકાત હોય તો પાંચ તારીખે દલીલ કરવા માટે સરકાર આવી જાય.
કશું નહીં. તમે લોકો તમે લોકો કાનૂની પક્ષ મૂકવાના બદલે આવા સભા કરવા નીકળી પડ્યા છો.
લોકો, આદિવાસી સમાજ આખો ચૈતરભાઈના સમર્થનમાં નીકળી પડ્યો છે.
ગુનેગારને છોડવા માટે તમારા નેતા અહીંયા સભા કરવા આવે છે. ગુનેગારને એ રીતના છોડાય?
આવતીકાલે આવતીકાલે આખો આદિવાસી સમાજ ચૈતરભાઈના સમર્થનમાં નીકળવાનો છે. તમારા તમે બીપીની ગોળી મનસુખભાઈ, તમારા સ્વાસ્થ્યની મને ચિંતા છે.
એમાં અમને કોઈ ફરક નથી પડવાનો. ભાજપને ભાજપને કોઈ ફરક નથી પડવાનો.
વડીલ વડીલ તમારા સ્વાસ્થ્યની ચિંતા છે.
ભાજપનો કોઈ ભાજપને કોઈ ફરક નથી પડવાની આખા ગુજરાતમાં, તમે જોજો.
બીપીની બીપીની ગોળી આવતીકાલે બીપીની ગોળી સાથે રાખજો.
કશું કશું કોઈ જરૂર નથી ભાઈ, અમારે ગોળીની કોઈ જરૂર નથી.
મને તમારા મને સ્વાસ્થ્યની ચિંતા છે.
ગુજરાતમાં અને દેશમાં ભાજપની સરકાર છે.
ચૈતરભાઈ વસાવા પર મનસુખભાઈ વસાવા જૂઠા કેસ કરાવશે.
તમારે હવા ત્યાં મારતા થઈ ગયા. આ તમારો કેજરીવાલ કેમ દિલ્હીમાં હારી ગયા?
ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતાને રોકી નહીં શકાય.
પતી ગયું. હા, આમ આદમી પાર્ટીનું પતી ગયું, ઝીરો થઈ ગયું ગુજરાતમાં, દેશમાં.
ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતાને રોકી નહીં શકાય.
એટલે હવા ત્યાં મારો છો તમે. હા, એટલે હવા ત્યાં મારો છો.
રાજુભાઈ, મનસુખભાઈ નું કેવું એવું છે કે દિલ્હીમાં કેમ હારી ગયા?
આવનાર સમયમાં આવનાર સમયમાં ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતાને રોકી નહીં શકાય.
કોઈ લોકપ્રિયતા નથી ભાઈ.
આદિવાસી સમાજ આખો ચૈતરભાઈ વસાવાની સાથે છે.
લોકોને દાદાગીરી કરીને બીવડાવવાનો કોઈ લોકપ્રિયતા નથી,
નહીં નહીં, મનસુખભાઈ
ભરૂચના સાંસદ
ખબર પડશે.
દાદાગીરી કેવી રીતે કરી શકે?
ભાજપનો હાથો બનીને કામ કરે, પોલીસને ગુલામ બનાવીને જૂઠા કેસ
નહીં નહીં મનસુખભાઈ, દાદાગીરી કેવી રીતે કરી શકે? તમારી
કોઈ કોઈને
કરાવડાવે છે.
સરકાર છે, તમારો
કાયદો કાયદો કાયદાનું કામ કરે છે ભાઈ,
એના ચૈતરભાઈની આરોપીની
રાજુભાઈ, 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 એક મિનિટ.
કાયદો કાયદાનું કામ કરે છે.
મનસુખભાઈ, દાદાગીરી કેવી રીતે કરી શકે ચૈતર વસાવા? તમારી સરકાર છે, તમારી પોલીસ છે, તમારો ગૃહ વિભાગ છે, તોય આમ આદમી પાર્ટી દાદાગીરી કરે? કેવી રીતે દાદાગીરી કરી શકે?
હવા ત્યાં મારતા થઈ ગયા, બધી બાજુ તો પતી ગયું છે. આમ આદમી પાર્ટીના આવનારા દિવસોમાં બચાવવા માટે આ બધા નાટકબાજી કરે, પછી ગુનેગારને છાવવા માટે કેજરીવાલે અહીંયા સભા કરવા ના આવવું પડે, કાનૂની દ્રષ્ટિએ કોર્ટમાંથી લડો.
રાજુભાઈ, ગુનેગારને છાવરવા માટેની સભા છે?
ભારતીય જનતા પાર્ટીમાં
રાજુભાઈ, તમારી સભા ગુનેગારને છાવરવા માટેની છે?
એક મિનિટ, ભારત
ચૈતર વસાવાએ ગ્લાસ માર્યો છે તો માર્યો છે, હકીકત છે, ફરિયાદ થઈ છે.
ભારત
શું ચૈતર વસાવાને છોડાવવા માટેની આ સભા છે?
નહીં નહીં નહીં, હકીકત છે એવું હું તમે કે અહીંયા જોડાયેલા જાહેરમાં ગાળો બોલનારા સાંસદ નક્કી નહીં કરી શકે, કોર્ટ નક્કી કરશે અને એ જે દિવસે કેસ ચાલશે તે દિવસે નક્કી કરશે.
ઓકે,
વિષય એ છે કે આજે ચૈતરભાઈને
કોર્ટને નક્કી કરવા દો, શું કામ સભા કરો છો?
રાજુભાઈ, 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 હું તમને રોકું કે જાહેરમાં ગાળો બોલે ગમે એ કરે, પણ ભાજપના એકમાત્ર એવા સાંસદ છે જે અધિકારીને સામે ખુલ્લેઆમ બોલે છે, કોઈ પણ મુદ્દો
નક્કી કરવા દો, સભા શું કામ કરો છો?
અચ્છા અધિકારી, હું ખુલ્લેઆમ ચેલેન્જ આપું છું, હું ખુલ્લેઆમ ચેલેન્જ આપું છું કે રેતીના બેફામ ધંધા ત્યાં ચાલે છે, માઇનિંગના ગેરકાયદેસર બેફામ ધંધા ચાલે છે.
ખુલ્લેઆમ બોલે છે, એ આપણે સ્વીકારવું પડે.
સાંસદમાં કોઈ સાથે આવે હું બતાવું, જાહેરમાં હું બી વખાણ કરીશ.
મનસુખભાઈ, તમે તૈયાર છો જવા માટે રાજુભાઈ સાથે?
જો આ રેતીના માફિયા, રેતીના માફિયાથી માંડીને બધા લીઝોની સાહેબ મનસુખભાઈ વસાવા લડે છે. જિલ્લાની સંકલનની મિટિંગ હશે કે સરકાર હશે કે ભારત સરકારમાં પાર્લામેન્ટમાં પણ આ પ્રશ્ન ઉઠાયો છે. આ રેત માફિયાની સામે, લીઝોની સામે હું લડ્યો છું અને સરકારની આવક બમણી થઈ છે એના.
ચાલે છે એવું માનો છો તમે?
આવો ભરૂચમાં રેકોર્ડ પર બતાવું.
મનસુખભાઈ, મનસુખભાઈ ગેરકાયદેસર ધંધા ચાલે છે એ સ્વીકારો છો?
હું બધું બસ જ્યાં ચાલતા છે અમને અમારા ધ્યાન પર આવીને બંધ કરાવે છે, અમે લડીએ છીએ.